તો ફાઇનલી આપણે લક્ઝરી આવી જશે. તો આપણે બાકા જીકી કરવાની તો ખૂબ એની રાહ જોરાય ને હવે આપણે ફાઇનલી બેસી ગયા.
તો ફાઇનલી આપણે લશ્કરીમાં બેસી જા અને મજા તો તમે આ જ છે. તમે જોવો આ રૂમ જો જોવો કેવો મસ્ત છે. આ મનુ તો આરામ કરાઈ રહી જો.
તો આપણે લક્ઝરીમાં ઉતરી જા અને લક્ઝરી પાર્કિંગ કરેલા છે તો બધી મકરા. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં છો. તો સાંજના વાગ્યા છે સાડા પાંચ અને આજે આપણે જવાનું છે દ્વારકા. તો આપણે અહીંથી ઘરેથી બાઇક લઈને ભાભરથી જવાનું છે બાઇકમાં અને ત્યાંથી આપણે લક્ઝરીમાં જવાનું છે. તો મસ્ત મજાના તૈયાર થઈ જશે અને યશના પપ્પા બી તૈયાર થઈ જશે. અને યશ તો એટલો બધો ખુશ છે ને તે થેલો વળગાડીને ફરેલો છે. તો ચલો હવે આપણે ભાભર જઈને મળીએ, કારણ કે બહુ બધી ભાભરમાં થોડી ખરીદી કરવાની બાકી છે. તો આપણે ભાભર જઈએ. અને જો યશ તો ખુશીમાં ખુશીમાં જેટલો વજનદાર થેલો છે ને તો લટકાડીને ફરેલો છે.
આવે જાય.
શકદમ દ્વારા થઈશ શું લેવા દ્વારા શું લેવા દ્વારા.
ચલો ઘૂમને.
તો યશ તો બહુ મૂડમાં આવી જશે. તો જો મસ્ત ચડ્ડો ટી શર્ટ પહેરીને તૈયાર થઈ જશે, બૂટ બી તો પહેરીને. તો હવે આપણે ચલો ફાઇનલ ફટાફટ ભાભરમાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ભાભર આવી ગયા અને સમીર પીસીઓ રાહ જોઈને બેઠા હતા લક્ઝરી આવે એની. અને લક્ઝરી ના આવે તો જો અમારી યશ ધમાલ કરેલો છે. યશને કાંઈક ખાવું છે તો ફટાફટ તે સુધી આપણે ખવડાવી દઈએ. ને યશના પપ્પા પાછા ફોન જોઈ રહ્યા છે અને આપણે લગ એને દાબેલી ખાવી, યશને દાબેલી ખવડાવી દઈએ. ચલો હવે ફટાફટ, તો ચલો હવે ફટાફટ દાબેલી ખાઈ લઈએ.
પછી દેન તે લાખે પરું હોય એટલું લાગશે. શીખી નાખવાનું કે તીખી ના કરતા.
શીખી પાસ ખાઈ કરીશ હે આમ તાક દે. શીખી ખાઈ કરીશ કે ને ખાઈ કરે?
તો આપણે ભાભરાઈ જાય કલાક થઈ ગયો તો અને દાબેલી ખાઈ આવી. યશને પણ દાબેલી ખવડાવી અને એની રાહ જોઈને બેઠા હતા બસ આવે એની. અને આ જો વરસાદ ચાલુ થઈ ગયો, કેટલો બોળો વરસાદ આવે તો જો. અને આ બાજુ યશ ને મમ્મી બંને બેઠા છે. કેવો વરસાદ આવેલો છે?
કેટલો મસ્ત વરસાદ આવેલો છે, પણ હવે લક્ઝરી ચાર આવે એની યશ બહુ ઉતવાલ છે યશને, પણ હવે લક્ઝરી આવતી જ નહીં છે. યશ
યશ ચાર આવશે લશ્કરી બે કલાક જેડ. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા આપણે રાહ જોઈને ઊભા છે અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું, એકદમ ઠંડક વાળું, બહુ મજા આવેલી છે અહીં ઊભા રહે. અને આ બધા બેઠા છે રાહ જોઈને.
તો ફાઇનલી મિત્રો આપણે હાડા પાસે ઘરથી નીકળ્યા હતા અને સમીર પીસીઓ બેઠા અને પછી અહીંયાથી સમીર ને મૌલિક ને રોનક ને ફેમિલી બધાય જ્યાં હોટલમાં ખાવા અહીંયા ખાઈ અને હવે માઈ પાર્લરે બેઠા હતા. સાડા નવ જેવું થયું છે કે સાડા આઠ થયા છે, ખબર નહીં, સાડા આઠ થયા છે.
સાડા આઠ.
તો લક્ઝરી મેઠા આવીને ઊભી છે, તો આપણે તો બધી રાહ જોઈને બેસવાનું છે, આવે એટલે નીકળીએ હવે.
તો ફાઇનલી આપણે ઘણી રાહ જોયા પછી આપણે લક્ઝરી આવી ગઈ છે. તો હવે આપણે લક્ઝરીમાં ચડવાનું છે. ખૂબ એમ ખૂબ કંટાળો આવી ગયો, પણ એ જો હવે દેખાતી હશે કદાચ છે ને, અહીં આવે જો લાઈટ થતી, તો આપણે એમાં જવાનું છે. તો ફાઇનલી આપણે લક્ઝરી આવી જશે. તો આપણે લક્ઝરી આવી ગઈ છે. ચલો ફટાફટ થેલા લઈને અંદર ઘૂસી જઈએ.
ચલો ચલો.
ચલો, ખૂબ ખૂબ રાહ જોવરાય જો. આ અમાર મુકેશભાઈ બહુ રાહ જોવરાય. આવા દિયર હોય જુઠ્ઠું જેટલું બોલે છે. અમે કે આઈ જા ના તો જેટલી અમને રાહ જોવરાય. તો આપણે બાકા જીકી કરાવે તો ખૂબ એની રાહ જોવરાય ને હવે આપણે ફાઇનલી બેસી ગયા હતા. તો હવે આપણે રૂમ લીધો રહ્યો છે, સ્પેશિયલ લીધો.
હમણે ભલે.
અમારે યશ બેસી ગયો છે અને તમે એક વાર બેસી રહો ને તો પણ વાંધો નહીં, વિડીયો શૂટ લેતો ફાવે. અને અમારા સુપર બોય ટીમ આખી આકન વધારી છે.
મિત્રો જુઓ, ખાધા વગર આવતા રહ્યા હતા ને એમને બેઠા હતા, વહેલા જઈ અને ખાવાનું છે.
તો આખો દાડો ભૂસો ઠોકાવાનો છે. આપણે કશું વાંધો નહીં, થોડાક બીદડા લાયા છે,
આમ પડીકા પડીકા લાયા તો સારું.
પડીકા બડીકા જ નહીં લાયા, એક બીદડા થેલી લાવી છે. આપણે બધા પાર્ટનરશિપ કરશે.
તો ફાઇનલી આપણે લશ્કરીમાં બેસી જા અને મજા તો તમે આ જ છે. તમે જોવો આ રૂમ જો જોવો કેવો મસ્ત છે. આ મનુ તો આરામ કરાઈ રહી છે. જો જે મજા આવે રહી મનુ.
બહુ જ મજા આવે છે. આ ક કમળ નો ક ખ ખટારા નો ખ ને એવી મજા આવે છે બાકી.
બાકી મજા તો અહીં છે. જો પોસા પોસા ગાડલા છે અને દરવાજા છે, લાઇટો છે, ફોન ચાર્જિંગ ફોન ચાર્જિંગ મેલવા માટે બોર્ડ પણ આપેલું છે. પછી બહાર એટલી મજા આવે છે.
આ કન બાટલા બીજું મેલું હોય તો પણ સુવિધા છે.
જો અહીંયા પણ બાટલા માટે મેકવા માટેની સુવિધા છે, સરસ મજાની છે. આ એસી માટે મેલેલું છે. બહુ મજા આવે એવું છે અંદર, આમ એકદમ સુકૂન માટેની જગ્યા છે.
તો આપણે રાધનપુર પહોંચી ગયા હતા અને રાધનપુર નો નજારો જો કેટલો મસ્ત છે. આપણે રૂમમાં બેઠા હતા મસ્ત આરામથી. જો યશ તો હવે હુદાય છે અને આમ મોઢામાં જ ફોન પર રહ્યો તો ચીડ તો નહીં મેલતો, પણ હાલ તો હવે જોવે રહ્યો છે. સુવિધા તો સારી છે.
હવે પણ મારુતિ હોસ્પિટલ જાય.
હવે આ જો મારુતિ હોસ્પિટલ હે, ત્યાં કન પહોંચ્યા આપણે. સુવિધા તો બાકી જોરદાર હે. હવે ત્યાં જઈને ખબર પડે એમ કે વરસાદ ચેવો હે ને કે બાકી અહીં તો મજા જ આવી રહી છે બહુ. તો મળી હવે તો ઠેઠ દ્વારકા જઈને, કારણ કે હવે તો હું નહીં જાઉં એટલે ગુડ નાઇટ બધાને. તો ગાઈસ, આ અમારે ભણત તમારી પાસે ગુલ્ફી હતી, આપણે આટલી એની કાઢલ છે એટલે આટલી નહીં ખાવ અને આટલી એટલે બધી ખાઈ જાય છે, કારણ કે પૈસાથી ગુલ્ફી ખરીદેલ છે, ફેંકી દવરાય નહીં, એટલે આપણે ગુલ્ફી ખાઈ લઈએ.
શું કહે છે?
આ બી સિટી અહીંયા આઈકન હોત ને તો અમે આ પાલીને બે હોત, તમે આ પાલીને બેઠા.
સેવી સીટ આ રે એ બાદ નહીં આલી ને
આ ના બાજુ અમારી એસ તો થેલા નો આ પાલીને બેઠો.
ઠેલા ના પાલીને બેઠો દેશ.
એસ તને મજા આવે કે નહીં આવતી? એસ
તને દેશ મજા આવે છે કે નહીં? આ બધા જ બોલ, મજા આવે છે કે નહીં?
કેટલી
અને તારા હાથમાં શું છે બતાવ દે.
કેટલી મજા આવે?
ખૂબ મજા આવે છે. આપણે ક્યાં તારા
દ્વારકા.
હે તો એકદમ ક્યાં બનાવી કે જય દ્વારકાધીશ.
હાથ હાથ ના હાથ ના કટે બાપા, કાપી દઈશ.
હાથ મત કર, હાથ બહાર ના કઢાય યશ, હાથ બહાર ના કઢાય. ઓ બાપા, તું મોટો થઈ ગયો છે હવે, નાનો નહીં યશ. તમને એવું લાગતું હશે કે આ વિડીયો શા માટે લીધો, પણ સામે જે ધાંભલો દેખાય ને એના ઉપર આગ લાગેલ હતી. મને તો ખબર નહીં એ શું છે, પણ જો તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો.
અત્યારમાં ઉલ્લેખ કરી પહોંચી જાય છે.
અને લઈ હોય તો
તો ફાઇનલી આપણે પછી સાડા આઠે હેડ્યા હતા અને હવે દ્વારકા પહોંચી ગયા હતા. કેટલા વાગ્યા છે? સાડા આઠ જેવું થયું હે ના, એટલે તો થઈ જ ગયું હશે. જો કદાચ વ્યૂ દેખાતો હશે નજારો. તો બહુ વેટ કર્યા પછી આપણે પહોંચ્યા અને હવે નાઈ ધોઈને પછી દર્શન કરવા જાશો. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. જો નજારો કેટલો મસ્ત છે બાકી. અને પાછા અમારા સુપર બોય ટીમ પણ આખી છે. નાઇટમાં તો બધું બરોબર મજા નથી આવી, પણ એ દિવસે બધાના વિડીયો લઈ લીધા. હજી ચોપડો બીજો ધોયા નહીં, હજી બાકી. ફિલ્ટર હજી લગાવ્યો નથી કે મેકઅપ કર્યું નથી. તો આપણે આગળ આવી જશે ડ્રાઈવર સીટે ઠેઠ વિડીયો બનાવવા માટે સ્પેશિયલ. તો આપણે લક્ઝરીમાંથી ઉતરી જા અને લક્ઝરી પાર્કિંગ કરેલા છે, તો બધી મકરા આઈકન લક્ઝરી વ્યૂ કેટલું મસ્ત છે. અને જો આ બાજુ કાંઈક વેચવા છે કચ્છી વર્ગનું મસ્ત થેલીઓ ને એવું વેચાયેલું લાગે એવું છે બધું. અને અમારા મૂકો હાથમાં બૂટ લઈને ફરેલા છે ને હવે પગમ પહેરેલા છે. હજી દાંતન કાઢ્યું નહીં લાગે.
બોલો, જો હવે દાંતન કાઢવાનું છે, તો પેલા ફટાફટ દાંતન કાઢી નાખવા અને ફ્રેશ થઈ જાય અને પછી ફિલ્ટર લગાવીને વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે. અને જો મસ્ત વાયરો, આપણા પવન બી બહુ મસ્ત આવેલો છે. અને હવે આપણે પૌવા બનાવ્યા છે, તો પૌવા ને ચા નાસ્તો કરવાનો છે. અને આ બાજુ બધે પબ્લિક નાવાનું એ બધું પોતપોતાના રૂમ ભાડે લેવાનો હોય છે, તો એ બધાએ પોતપોતાના રૂમ ભાડે લઈ અને નાવાનું છે. અને યશના પપ્પા જો તૈયાર થઈ ગયા છે, તો અમે બધા તૈયાર થઈ ગયા છે આમ તો. તો હવે પૌવા ખાઈને પછી દર્શન કરવા આપણે જવાનું છે. શું કરે રહે એમ મારી ડીશમાંથી લઈ લઈને એની ડીશમાં લાખ રહે. અને આપણે હવે પૌવા ખાવા બેસી જાય, તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
એ રૂપિયા વિડીયો બનાવે.
ચલો ખાધા છે વધારે કે માપના ઘણા જા બધું આટલા બધા પૌવા બનાવ્યા હતા બધા માટે.
ઘણા ખાધા ઘણા. વધ્યા એટલે ભજીયા તો થઈ ગઈ.